નમસ્કાર દર્શક મિત્રો, hot topic કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું નિકિતા. Hot topic કાર્યક્રમમાં દરરોજ આપણે એક નવા વિષય સાથે આપની સમક્ષ ઉપસ્થિત થતા હોઈએ છીએ. આપણી આજુબાજુ જે વાતાવરણ હોય છે અને એ વાતાવરણ જે આપણા સમાજમાં અનેક પ્રશ્નો એવા ઊભા થતા હોય છે અને કે જેની પર આપણને સૌને એક શંકા થતી હોય છે અને એ શંકાનું સમાધાન આ ટોક શો દરમિયાન આપની સમક્ષ લાવવાની કોશિશ કરતા હોઈએ છીએ અને એ વિષયનું નામ છે hot topic. આજે હોટ ટોપિકમાં વિષય છે ઈવીએમની અગ્નિ પરીક્ષા. ઈવીએમની અગ્નિ પરીક્ષા કેવી રીતે, એના માટે એક તહેવા અહેવાલ તૈયાર કરવામાં આવ્યો છે. આવો જોઈએ સૌપ્રથમ એક અહેવાલ. શું EVM ટેમ્પર પ્રૂફ છે? સુપ્રીમ કોર્ટમાં ગુરુવારે બહુજન સમાજ પાર્ટી દ્વારા કરાયેલી અરજીની સુનાવણી હાથ ધરાઈ હતી અને જેમાં કેન્દ્ર સરકાર તેમજ ચૂંટણી પંચને સવાલ પૂછ્યો હતો કે શું ખરેખર electronic voting machine એટલે કે EVM ટેમ્પર પ્રૂફ છે? બીએસપીએ તેની અરજીમાં ઈવીએમને ટેમ્પર પ્રૂફ બનાવવા માટે વોટિંગ મશીનનો vote verifier paper audit trail એટલે કે વીવીપીએટી ફરજિયાત લગાવવા માટે કોર્ટને નિર્દેશ આપવા દાદ માંગી હતી. જસ્ટિસ જે ચેલમેશ્વરની અધ્યક્ષતા હેઠળની ખંડપીઠે બીએસપીની અરજીઓ આઠ મે સુધીમાં જવાબ રજૂ કરવા કેન્દ્ર અને ચૂંટણી પંચને જણાવ્યું હતું. બીએસપીએ એવો આક્ષેપ કર્યો હતો કે EVM સાથે ચેડા થઈ શકે છે અને પેપર ટ્રાયલ અનિવાર્ય બનાવવું જોઈએ. ઈવીએમમાં ચેડા અંગે બીએસપીની કાયદાકીય લડાઈને કોંગ્રેસ, એનસીપી અને ટીએમસી જેવા અન્ય પક્ષોનું પણ સમર્થન મળ્યું છે. આ પક્ષોએ સુપ્રીમ કોર્ટમાં અરજી દાખલ કરવા જણાવ્યું છે. ઉલ્લેખનીય છે કે ચૂંટણી પ્રક્રિયામાં મતદારોના વિશ્વાસ મજબૂત બને તે માટે સુપ્રીમ કોર્ટે બે હજાર તેરમાં ઈવીએમમાં વીવીપીએટી લગાવવા નિર્દેશ આપ્યો હતો. કોર્ટે સરકારને દેશભરમાં વીવીપીએટી સિસ્ટમ લાગુ કરવા માટેની સમયસીમા નિર્ધારિત કરવા જણાવ્યું હતું. વીવીપીએટી સિસ્ટમમાં જ્યારે પણ મતદાતા તેના પસંદગીના ઉમેદવારને મત આપવા માટેનું બટન દબાવે છે ત્યારે એક પેપર બેલોટ પણ છપાઈ જાય છે, જેના પર સિરિયલ નંબર, ઉમેદવારનું નામ અને ચૂંટણી ચિહ્ન પ્રિન્ટ થાય છે. વીવીપીએટી પ્રિન્ટિંગનો હેતુ મતદારે આપેલા મતની ખાતરી માટે છે. Bureau report, Nirmana News. જી હા દર્શક મિત્રો, EVM મશીનની અગ્નિ પરીક્ષા માટે એક અહેવાલ મંજૂર કરવામાં આવ્યો છે. એ અહેવાલ કરવામાં આવ્યો હતો અને તે સમક્ષ આપની સમક્ષ પ્રસ્તુત કર્યો. સુપ્રીમ કોર્ટે એક સવાલ ઊભો કર્યો છે કે શું EVM ટેમ્પર પ્રૂફ છે કે નહીં?
સવાલ હવે એ ઊભો થઈ રહ્યો છે કે શું ઈવીએમમાં ચેડા થઈ રહ્યા છે કે નહીં? આવા ઘણા બધા સવાલો ઊભા થઈ રહ્યા છે અને એ સવાલોના જવાબ આપવા માટે અને આ વિષય ઉપર ચર્ચા કરવા માટે આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે બે IT expert ઉપસ્થિત છે, જેમાંથી એક જે છે એ સ્નેહાબેન છે. સ્નેહાબેન, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે એઝ અ IT expert તરીકે. અને બીજા જે IT expert છે જે છે જીગરભાઈ વ્યાસ. જીગરભાઈ, આપનું પણ એઝ અ IT expert તરીકે આપનું ખૂબ ખૂબ સ્વાગત છે hot topic કાર્યક્રમમાં. જ્યારે વાત આપણે EVM મશીનની કરી રહ્યા છે સ્નેહાબેન, તો એક એઝ એ IT expert તરીકે આજે એક આપ કંપની ચલાવી રહ્યા છો. IT expert તરીકે આપને ઘણી બધી નોલેજ હશે અને જે પ્રમાણે ઈવીએમનો જે મુદ્દો ચાલી રહ્યો છે અને ઈવીએમમાં ચેડા છે કે નહીં, સુપ્રીમ કોર્ટે ઇલેક્શન કમિશનને સવાલ કર્યો છે અને તેનો જવાબ આપવા માટે આઠ મે સુધીનો સમય આપેલો છે. તો સૌપ્રથમ પહેલા તો સવાલ એ ઊભો થતો હોય છે કે શું EVM જે મશીન છે એ શું છે અને કેવી રીતે આ પદ્ધતિથી આપણે વોટિંગ કરતા હોઈએ છીએ? સ્નેહાબેન.
આમ જુઓ તો ઈવીએમમાં બે જ રીતના યુનિટ હોય છે. એક છે બેલેટ યુનિટ અને બીજું છે કંટ્રોલ યુનિટ.
જી
જેમાં બેલેટ યુનિટ આપણે મતદાન કરીએ ત્યારે મતદાર પાસે હોય છે અને કંટ્રોલ યુનિટ પ્રિસાઇડિંગ ઓફિસર પાસે હોય છે.
જી
જ્યારે એ આપણને બેલેટ ઇસ્યુ કરે ત્યારે જ આપણે વોટિંગ કરી શકીએ છીએ અને એક માણસ ફક્ત એક જ વખત વોટિંગ કરી શકે છે. તો એમાં ચેડા શક્ય તો મને બહુ લાગતું નથી કે એવા ચેડા શક્ય હોય, કેમ કે તમારી પાસે એનું રિઝલ્ટ નથી, તમે માત્ર બેલેટ ઇસ્યુ થયા પછી જ એને મતદાન કરી શકો છો. તો જે બે અલગ અલગ મશીન છે, જ્યાં વોટ રેકોર્ડ થાય છે, કંટ્રોલ યુનિટ છે જે પ્રિસાઇડિંગ ઓફિસરના હાથમાં છે, તો તમે બીજી વાર વોટ પણ નથી કરી શકતા કે નથી તમે એને બદલી શકતા. તો મને નથી લાગતું કે આ મીન્સ મતદાનની જે આખી પ્રોસેસ છે એમાં ક્યાંય પણ મતદાર કે પછી બીજું કોઈ માણસ એમાં ચેડા કરી શકે.
જીગરભાઈ, આ જ પ્રશ્ન લઈને હું આપની સમક્ષ ઉપસ્થિત થઈ રહી છું કે એઝ અ IT expert તરીકે આપે ઘણી વખત પોતાના મંતવ્યો આપેલા છે. શું છે આ EVM સિસ્ટમ પદ્ધતિ શું છે અને તેમાં ચેડા શક્ય છે કે નહીં, આપનું શું માનવું છે?
સો એ સો ટકા શક્ય છે ચેડા.
કેવી રીતે?
જેના અનુભવ હવે બીએમસી ઇલેક્શનમાં જ થઈ ગયા. કોઈ મતદાર ઉમેદવાર પોતે પોતાનું ફેમિલી તો પોતાનો વોટ કર્યો જ હોય, તો આજે એનો ઝીરો વોટ આવ્યો. બીજી વસ્તુ કે આની અંદર એક સિસ્ટમ છે એવી કે બ્લુટૂથ લગાવી દેવામાં આવે તો એનો કંટ્રોલ આવી જાય છે.
જી.
અને ટેકનોલોજીની અંદર માનવ રચિત કોઈ પણ વસ્તુ હોય એની અંદર ચેડા થઈ શકે છે.
જી વ્યાસ જીગરભાઈ, તમે આપે જણાવ્યું કે જે ઇલેક્શન થયું અને જે પરિવાર દ્વારા પ્રૂફ કરવામાં આવ્યું કે આમાં ચેડા શક્ય છે, એ પરિવારના સભ્યો સાચું બોલી રહ્યા છે, તેનું શું પ્રૂફ છે?
એક વસ્તુ છે, કોઈ વ્યક્તિ આજે પોતાના ઉમેદવાર તરીકે જાહેર કર્યો તો એ તો શક્ય છે જ નહીં કે પોતે ઝીરો વોટે આવે.
જી જી
એનો પોતાનો વોટ તો એ પોતાને આપે જ, એનો પોતાનો તો આત્મવિશ્વાસ હોય.
જી જી
આત્મવિશ્વાસ હશે ત્યારે જ એણે ઇલેક્શનની ઉમેદવારી પત્ર ભર્યું હશે.
જી આ પોતાનો વોટ નથી બતાવતો અને એટલા માટે જ EVM મશીનમાં ચેડા શક્ય છે એવો ઓપિનિયન ક્યાંક એની સાથે સંમત થવાની ઈચ્છા નથી થઈ રહી, કારણ કે રાજકારણ દરેક જગ્યાએ ખેલાતું હોય છે અને રાજકારણ અહીંયા પણ હોઈ શકે છે અને પરિવારના સભ્યોના વોટિંગ નથી દેખાતા, જ્યારે કોઈ બીજી વ્યક્તિ એ મશીનને છેડછાડ કરીને જોઈ જ ન શકતી હોય તો એ કેવી રીતે જોઈને એમણે પ્રૂફ કરાવ્યું, એ એક મોટો સવાલ છે. ખેર, એ સવાલ સવાલની જગ્યાએ છે.
મારે એની ઉપર એક આન્સર આપવો છે કે ધારો કે એમણે એવું વિચાર્યું કે ભાઈ મેં વોટ કર્યો અને જ્યારે રિઝલ્ટ આવ્યું ત્યારે મારો વોટ નહોતો.
જી જી સ્નેહા જી
EVM મશીનમાં જ્યારે બી આપણે વોટિંગ કરીએ એની પહેલા દરેક પાર્ટીના એક રિપ્રેઝેન્ટેટિવ દરેક મતદાન મથક ઉપર મોજૂદ હોય છે.
જી જી
હવે દરેકને પ્રિસાઇડિંગ ઓફિસર પહેલેથી જ એક ટેસ્ટ કરીને બતાવી દે છે કે EVM મશીન ઓકે છે કે નથી.
જી
તો ત્યારે એમણે પોતાની જાતને વોટ આપ્યો જ હશે ટેસ્ટિંગ કરવા માટે. તો જો ત્યારે રિઝલ્ટ ના આવ્યું હોય તો પછી એમણે ત્યારે જ એ વસ્તુને મીન્સ ડિફેન્ડ કરવી જોઈએ કે આ મશીન પ્રોપર નથી અથવા તો EVM મશીન જોડે ચેડા થયેલા છે.
જી
અને જ્યારે એક વખત તમે ચેડા નથી થયા, તમે જોઈ લો છો કે રિઝલ્ટ ઓકે છે, પછી પ્રિસાઇડિંગ ઓફિસર ફરીથી એને રિસેટ કરે છે અને પછીથી એક રિયલ મતદાન થાય છે. આ મોક ટેસ્ટ પતી જાય પછીથી એક રિયલ મતદાન આઠ વાગ્યાથી પાંચ વાગ્યા સુધી ચાલે છે અને એ પહેલા જ્યારે મોક રાઉન્ડ પતી જાય ત્યારે રિઝલ્ટને એ લોકો સીલ કરી દેતા હોય છે કે જેથી કરીને કોઈ પણ માણસ રિઝલ્ટને એ હા ચેક ના કરી શકે.
જી ચેક ન કરી શકતા હોય.
એ માત્ર ને માત્ર
એક્ઝેક્ટલી મારું કહેવાનું એ જ છે કે જ્યારે રિઝલ્ટ તમે સીલ થઈ જતું હોય છે, ચેક નથી કરાતું, તો તમે પ્રૂફ કેવી રીતે કરી શકો છો કે અમારા જે વોટ્સ પડેલા છે એ વોટ? ખેર, રાજકારણ મેં પહેલા પણ કીધું, મેં એક જ શબ્દમાં વાત કરી સ્નેહાબેન અને જીગરભાઈ, કે રાજકારણ દરેક જગ્યાએ રમાતું હોય છે. અને આ EVM મશીનની જસ્ટ ફોર નોલેજ કે ઓગણીસો નવ્વાણુંના વર્ષથી આપણે EVM મશીનને આપણે ઉપયોગમાં લીધેલું છે અને ઓગણીસો નવ્વાણું પછી ઘણા બધા ઇલેક્શન્સ ઊભા થઈ રહ્યા છે અને અત્યારે જે વિપક્ષો દ્વારા, જેમના દ્વારા આની ઉપર ચેડા થઈ રહ્યા છે, એવા ઘણા બધા સવાલો ઊભા થઈ રહ્યા છે, ઘણી બધી ઇન્ક્વાયરી મુકાઈ રહી છે અને સુપ્રીમ કોર્ટમાં પણ પડકાર ફેંકાઈ રહ્યો છે. સત્તાકીય પક્ષમાં જે પક્ષ હતો એ સમયે જ્યારે કેજરીવાલની જો વાત કરવામાં આવે, સડસઠ સીટોથી જ્યારે તેઓ જીતીને આવ્યા ત્યારે EVM મશીનમાં ચેડા નહોતા અને હવે ચેડા છે, તો આ પરિસ્થિતિ કેવી રીતે શક્ય હોઈ શકે? સ્નેહાબેન.
આમ જુઓ તો બે હજાર નવમાં પણ ચૂંટણી પંચે પડકાર ફેંક્યો હતો કે તમને જો એવું લાગતું હોય કે EVM મશીનમાં ચેડા છે તો આ મશીન તમારી સામે ખુલ્લું મૂકવામાં આવે છે.
જી
દરેક ટેકનિકલ એક્સપર્ટને ચાન્સ આપવામાં આવ્યો હતો કે તમે ચેક કરો અને તમે હેક કરીને બતાવો.
જી યસ
આજ સુધી એ હેક નહોતું થયું.
જી
ચૂંટણી પંચે આ વખતે ફરી વખત, કેમ કે આટલા બધા ઇસ્યુ ઊભા થયા, તો ફરી વખત એમણે પડકાર ફેંક્યો છે કે પહેલી મે થી દસ મે સુધીમાં તમે ફરીથી મશીન હેક કરીને બતાવો અને જો તમને લાગતું હોય કે ચેડા છે કે તમે ચેડા કરી શકો છો તો પછીની વાત આપણે આગળ છે.
જી
આજ સુધી જેટલા પણ કેસ થયા છે સુપ્રીમ કોર્ટમાં એક પણ સાબિત નથી થઈ શક્યા.
જી એક્ઝેક્ટલી મારી પાસે પણ રિપોર્ટ છે સ્નેહાબેન, અને જે પ્રમાણે આપણે EVM મશીનની જો થોડી ડિટેલ ઉપર જઈએ અને વાત કરીએ, ઓગણીસો નવ્વાણુંના વર્ષથી તે ઉપયોગમાં લેવામાં આવ્યું છે અને તેની સાથે ત્યારબાદ ઘણી વખત એવા પડકારો ઊભા થયા છે, ઘણી વખત પ્રશ્નો ઊભા થયા છે EVM સિસ્ટમ ઉપર, તેની કાર્યપદ્ધતિ ઉપર, પણ આજ સુધી કોઈ પણ ટેકનોલોજીને પડકારી શક્યું નથી અને તેનો ક્યાંય પ્રૂફ નથી કરી શક્યું કે EVM મશીનમાં ચેડા થઈ શક્યા છે. એની સાથે જો વાત કરવામાં આવે, બે હજાર તેરના વર્ષમાં વીવીપીએટી નામની સિસ્ટમને ફોલો કરવા માટે આપણને આગ્રહ કરવામાં આવ્યો છે અને એ સિસ્ટમની અત્યારે જો વાત કરીએ તો તે લખનઉ, ગાંધીનગર, બેંગ્લોર સાઉથ, ચેન્નઈ સેન્ટ્રલ, જાદવપુર, રાયપુર, પટના સાહેબ અને મિઝોરમમાં અત્યારે એક્ટિવેટ છે. એ સિવાય બાકીની જગ્યાએ અત્યારે એક્ટિવેટ નથી. વીવીપીએટી સિસ્ટમ શું છે આપને આપને અહેવાલમાં જણાવ્યું કે જે પ્રમાણે જ્યારે પણ મતદાર મતદાતા પોતાનું બટન જ્યારે દબાવતો હોય છે પોતાના મનપસંદ વ્યક્તિને મત આપવા માટેનું, તે એ સમયે એની પૂરી જ ડિટેલ જે હોય છે એક પેપર ઉપર આપણને પ્રિન્ટ થઈને મળી જતી હોય છે. હું જ્યાં સુધી જાણું છું ત્યાં સુધી જીગરભાઈ આ સિસ્ટમ આ જ વસ્તુ ફોલો કરી રહી છે. તો આ વીવીપીએટી સિસ્ટમ બે હજાર તેરથી પણ આપણે લાગુ કરી રહ્યા છે અને બીજી જગ્યાઓ પણ લાગુ કરવામાં આવી રહી છે ધીરે ધીરે. આપનું શું માનવું છે, વીવીપીએટી સિસ્ટમ લાગુ કરવાથી વધારે સ્ટ્રિક્ટ થઈ શકશે કે પછી ક્યાંક ફરી એક વખત સવાલ ઊભો થઈ શકશે કે ઈવીએમમાં ચેડા થઈ રહ્યા છે?
ટેકનોલોજી જ્યારે જ્યારે મેં પહેલાં જ કીધું કે માનવ રચિત કોઈ પણ વસ્તુ હોય એને માણસ બદલી શકે છે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી.
જી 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 જી
બીજી વસ્તુ, જો એટલું જ સક્સેસફુલ EVM મશીન હોય તો એના જન્મદાતા જ એનો ઉપયોગ નથી કરતા, એમણે જ બહિષ્કાર કરેલો છે.
જી જી
જ્યારે કે જાપાન છે, જર્મની છે, એવા ઘણા વિકસિત દેશો છે કે જે એમણે પહેલાં આનો ઉપયોગ કર્યો અને એના હેક થાય છે, એના અનુભવો લ્યા, પછી એમણે બંધ કર્યું છે.
જી જી
તો જો એના જન્મદાતા જ એનો ઉપયોગ ના કરતા હોય તો આપણા દેશે કઈ રીતે કરવો?
જી
અને થાય છે જ આ.
આ જી આ જીગરભાઈ, આ વાતને ક્યાંક હું એ વસ્તુને જોડી શકું, તમે એ પ્રમાણે તમે જે દિશામાં ઈશારો કરી રહ્યા છો કે વિકસિત દેશોમાં જાપાન, જર્મનીની યુએસએ પણ બેલોટ પેપર સિસ્ટમથી કાર્યરત છે અને ચૂંટણીમાં બેલોટ પેપર સિસ્ટમથી જ કાર્ય કરી રહ્યા છે અને એ લોકો આગળ એવી જ રીતે વધી રહ્યા છે. પણ આની સામે જો હું જવાબમાં હું એવું કહી શકું કે યુએસએ એની જે વસ્તીની જે સંખ્યા છે, આપણા કદાચ એવું કહી શકાય કે આપણું એક આપણું સમગ્ર યુપી જે છે ને એટલું એક અમેરિકા હશે અને બેલોટ પેપર ત્યાં આગળ પોસાય એવું છે. ગ્લોબલ વોર્મિંગ એક તરફ એટલું વધી રહ્યું છે, એક તરફ આપણી પાસે ઝાડ નથી અને ખર્ચાળ સિસ્ટમ છે, એ વાત અને તમે પણ નહીં નકારી શકો અને સ્નેહાબેન તમે પણ નહીં નકારી શકો. એક EVM મશીનની જો કોસ્ટ લગાડવામાં આવે તો પાંચ હજાર પાંચસો પંચાવન એક EVM મશીનની કોસ્ટ બેસતી હોય છે અને એક EVM મશીનની કોસ્ટ એક વખત તમે કરી લીધા પછી એ હંમેશા માટેની કદાચ આપણે એક ઇન્વેસ્ટમેન્ટ કરી શકતા હોઈએ છીએ એવું આપણે કહી શકીએ છીએ. જ્યારે બેલોટ પેપરની જો વાત કરવામાં આવે, ફરી એક વખત વન અગેઇન ખર્ચાળ પદ્ધતિ, મેનપાવર એટલો છે અને એટલો જ સમય માંગી લેતો હોય છે અને બેલોટ પેપરના સિસ્ટમ ઉપર પણ આપણને પરફેક્શન હશે જ તેવી હજુ પણ ખાતરી નથી. ત્યાં આગળ આપણને ગોટાળા થતા હતા અને એટલા માટે જ આપણે EVM સિસ્ટમ ઉપર આવ્યા, ટેકનોલોજી ઉપર આવ્યા. વાત સાચી છે તમારી કે ટેકનોલોજી જે માનવ સર્જિત છે તેને આપણે ચેન્જીસ કરી શકીએ છીએ, પણ એ ચેન્જીસને પ્રૂફ કરવું બહુ જરૂરી છે. સવાલ હવે ત્યાં આવીને અટક્યો છે. માનવ સર્જિત વસ્તુ છે અને માનવ જો એ વસ્તુને બનાવી શકતો હોય, ટેકનોલોજીનો વિકાસ કરી શકતો હોય, તો પણ એ ટેકનોલોજીમાં કંઈક ચેન્જીસ કરી શકે, પરંતુ એ ચેન્જીસ કરી શકે છે એવું ટેકનોલોજી જો પ્રૂફ કરી શકતી હોય તો માનવને માનવામાં કાંઈ તકલીફ જ નથી એવું કહી શકાય. એટલે એટલા માટે આજે પણ એ જ સવાલ છે કે શું ઈવીએમમાં ચેડા શક્ય છે કે નહીં? સ્નેહાબેન, જ્યારે હવે વાત કરવામાં આવે છે કે વીવીપીએટી જ્યારે અમુક જ જગ્યાએ જે રાજ્યોના અને મેં તમને જે શહેરોના નામ આપ્યા ત્યાં આગળ અત્યારે એક્ટિવેટ છે, બીજી જગ્યાએ અત્યારે એક્ટિવેટ નથી, એની પાછળનું કારણ શું હોઈ શકે?
એક તો હજી સુધી કેન્દ્ર સરકારે એની માટેનું ફંડ જે છે હજી ચૂંટણી પંચને એલોકેટ નથી કરેલું, એટલા માટે ચૂંટણી પંચ પાસે એટલું ફંડ જ નથી કે નવા મશીનો એ લોકો બનાવીને બધે પ્રોવાઈડ કરી શકે.
જી જી.
એટલે એક એ કારણ છે કે જેના લીધે તેને હજી બધી જ બધા શહેરોમાં હજી સુધી એ વીવીપીએટી નથી પહોંચ્યું.
જી. આ જીગરભાઈ, હાજી જીગરભાઈ,
આનું એક આયુષ્ય હતું દસ વર્ષનું. બે હજાર ચારમાં જ્યારે EVM મશીન આવ્યા એનું એક આયુષ્ય હતું.
ઓગણીસો નવ્વાણુંમાં હતા.
નવ્વાણુંમાં આવ્યા પછી એ પછી જે આવ્યા ઇસ્યુ થયા, એનું એક આયુષ્ય દસ વર્ષ.
જી જી જી
જે હાલની પોઝિશનમાં આપણા દેશમાં જે પડ્યા છે મશીન, એનું આયુષ્ય પૂરું થઈ ગયેલું છે.
જી જી.
તો હજી આ આયુષ્ય પૂરું થયું, આનું બજેટ હજી પાસ નથી, નવા EVM મશીન નથી આવી શકતા, પછી આ વીએચપી ક્યાંથી લાવશે?
વીવીપીએટી લાવવા માટેનું ભંડોળ અને એનું ક્યાંથી સિસ્ટમ આપણે લાવીશું એ સવાલ ખરેખર એક મહત્વનો છે કે જે જે સિસ્ટમ છે એ સિસ્ટમને આપણે અત્યારે ઉપયોગમાં લઈ રહ્યા છે તેનું મેન્યુફેક્ચરિંગ ડેટ અને કોઈ પણ વસ્તુ જ્યારે બનતી હોય છે ત્યારે એની મેન્યુફેક્ચરિંગ ડેટ અને એક એક્સપાયરી ડેટ બનતી હોય છે. એક્સપાયર થયેલી વસ્તુઓને ફરીથી ઉપયોગમાં લેવી આપણને ક્યાં ખતરનાક સાબિત થઈ શકે છે અને એ સિસ્ટમની સાથે નહીં પરંતુ સમગ્ર દેશને હચમચાવી નાખે છે. જીગરભાઈ, ટોટલી સમજ છે અને આ સિસ્ટમમાં ક્યાંક આપણે આગળ વધવાની જરૂર છે.
દિલ્હીમાં જે આપે ઉલ્લેખ કર્યો, કેજરીવાલે એ ટાઈમે મશીનો ચેન્જ કરાયા હતા, તમને ખ્યાલ હોય તો, બરાબર?
જી. જી,
એક્સપાયરી થઈ ગયેલા મશીનો ચેન્જ કરાયા હતા અને પછી ઇલેક્શન કરવામાં આવ્યું હતું, જે યુપીમાં ના થયું.
જી જી. સ્નેહાબેન, આપનું શું માનવું છે, જે પ્રમાણે સિસ્ટમ ખર્ચાળ થતી જઈ રહી છે, એક તરફ આપણે બેલેટ પેપરની માંગ કરી રહ્યા છે, એક તરફ ખર્ચાળ પદ્ધતિને ફરીથી આપણે ડિમાન્ડ મૂકી રહ્યા છે, જે છે તેને જ આપણે પહોંચી નથી વળતા અને બીજી સિસ્ટમને આપણે ફોલો કરવાની વાત કરી રહ્યા છે, કેવી રીતે પોસિબલ છે અને કયા કયા વસ્તુઓના અડચણો વચ્ચે આવી શકે એમ છે?
નોર્મલી ટેકનોલોજીમાં કોઈ એક્સપાયરી ડેટ હોતી નથી, કેમ કે ટેકનોલોજી જ્યાં સુધી આપણે અપગ્રેડ કરીએ તો એ વધારે ને વધારે સારી થતી જાય છે.
જી
હવે જૂની ટેકનોલોજી તમે હજુ સુધી હેક કરી નથી તો તમે કહી ના શકો કે એક્સપાયર થઈ ચૂકી છે.
જી.
ટેકનોલોજી એક્સપાયર ત્યારે જ થાય કે જ્યારે નવી ટેકનોલોજીમાં જૂનીમાં કંઈ તમને ખામી દેખાય અને તમે એને અપગ્રેડ કરો અને નવી ટેકનોલોજી બને.
જી.
બીજી વસ્તુ, આપણે ખર્ચાળ પદ્ધતિથી બચવા માટે થઈને જ EVM મશીન બનાવ્યા છે. હજી આપણા દેશ પાસે એટલું ભંડોળ પણ નથી કે આપણે બીજી નવી ટેકનોલોજી ઉપર આપણે એક્સપેરિમેન્ટ કરી શકીએ.
જી,
જે ટેકનોલોજી અત્યારે ઇઝીલી ચાલી રહી છે એમાં મને નથી લાગતું કે એટલો બધો બી મોટો ગોટાળો હશે કે એક પક્ષને હદ બહારના વધારે વોટ મળી જાય અને બીજા પક્ષને જરા પણ વોટ ના જ મળે.
મત મળવાની વાત છે અને વોટ મળવાની વાત છે ત્યાં સુધી તો સત્તાકીય પક્ષમાં અત્યાર સુધી ઓગણીસો નવ્વાણું અને બે હજાર ચાર પછી જીગરભાઈ ઘણા બધા ઇલેક્શન થયા અને દસ વર્ષ તો ત્યાં જ પૂરા થઈ ગયા છે એવું કહી શકાય છે. જે પ્રમાણે સ્નેહાબેને કીધું કે ટેકનોલોજીને જ્યાં સુધી આપણે અપડેટ ના કરીએ ત્યાં સુધી અને જે ચાલતું હોય તેમાં કોઈ ખામી ન આવતી હોય, એ વાત સાથે આપ કેટલા સંમત થઈ રહ્યા છો? IT expert આપ પણ છો અને આપ પણ આ વાત સાથે સંમત થઈ રહ્યા છો કે નહીં?
સામાન્ય વસ્તુ છે કે તમારા મોબાઈલથી તમે ઘરનું એસી ચાલુ કરી શકો છો, અહીં બેસી ઓપરેટ કરી શકો છો.
જી જી,
તો શું એ મશીનમાં નહીં થતું? કોઈ એક જગ્યાએ કંટ્રોલ બનાવ્યો હોય?
સાબિત કરો ને, સાબિત કરો. સવાલ એ જ ઉભો થઈ રહ્યો છે. સુપ્રીમ કોર્ટે આજે ઇલેક્શન કમિશનને એક જ સવાલ મૂકેલો છે અને દરેક પક્ષોને એ જ સવાલ મૂકેલો છે, સાબિત કરો. સવાલ બધા જ ઉભા કરી રહ્યા છે, પણ જ્યારે સવાલ સવાલની સામે સવાલ ઉભો કરવામાં આવી રહ્યો છે તો જવાબ ક્યાંય નથી મળતો.
સુપ્રીમ કોર્ટે આજે જ જાહેર કર્યું છે પ્રિન્ટ મીડિયામાં, તૈયારીમાં સાબિત થવાની તૈયારીઓ ચાલુ છે.
જી જી, સાબિત થઈ ગયું નથી. હજુ પણ સવાલ એ જ છે કે સાબિત કોઈ જ કરી શક્યું નથી. ઓગણીસો નવ્વાણું થી જ્યારે આપણે આ સિસ્ટમને ફોલો કરી રહ્યા છીએ.
હું એક આમાં કહેવા માંગીશ કે આ એકચ્યુઅલી જ્યારે બને છે કંટ્રોલરમાં એક ચીપમાં બને છે, એમાં પ્રોગ્રામિંગ એક ફિટ કરવામાં આવે છે કે ભાઈ આ આ રીતનું મતદાન થશે, આવી રીતે એનું કાઉન્ટિંગ થશે.
જી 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 સ્નેહાજી, જી
આખું જે પ્રોગ્રામિંગ બની જાય છે એ બન્યા પછી એક કંટ્રોલરને એના ઉત્પાદકો, એના મેન્યુફેક્ચરર ખુદ પણ બન્યા પછી એને ચેન્જ નથી કરી શકતા.
પ્રોગ્રામ સેટ કરી શકે બેન, કોઈ પણ વ્યક્તિ.
પ્રોગ્રામ એક વખત કંટ્રોલરમાં આવી ગયો પછી એ પ્રોગ્રામને તમે કંટ્રોલરમાંથી આખું તમે કંટ્રોલર બદલી નાખો તો આખી વસ્તુ અલગ છે, પણ આખું કંટ્રોલર બદલવા માટે તમારે આખું મશીન ખોલવું પડે.
આપે જ આના પહેલાં કીધું કે ટેકનિકલની અંદર અપડેટ થાય કોઈ પણ વસ્તુ.
મશીન તમારે આખું સીલ છે.
જી સ્નેહાબેન, જવાબ આપ આપી શકો છો.
હા, તો એ આખું જે સીલ મશીન છે એમાંથી તમે ચીપ ક્યાંથી ચીપ કાઢો તો ઓબ્વિયસલી તમારા બધા વોટ્સ ફેક જવાના છે, વોટ્સ તમારા છે જ નહીં અંદર. તમારે એક મશીનમાં સોળ કેન્ડિડેટ્સ અંદર આવી શકે છે અને ટુ થાઉઝન્ડ વોટ્સ આવી શકે છે.
આ સોળ કેન્ડિડેટ
એ બધું આખું જે પ્રોગ્રામિંગ અંદર એક જે ફિટ થયેલું છે, એક વખત અંદર રેકોર્ડ થઈ ગયા છે આન્સર્સ કે ભાઈ આટલું રિઝલ્ટ છે, એ પછી ચેન્જ ના જ થઈ શકે.
આપે આપે કીધું સોળ કેન્ડિડેટ આવી શકે, બે હજાર વોટર્સ. તો પછી અવડે અવડે જ પ્રિન્ટ મીડિયામાં આવેલું છે, ટીવીમાં બતાવેલા છે, મીડિયામાં. તો ઇલેક્શન દરમિયાન અમુક મશીનની અંદર ધારો કે પિસ્તાલીસો વોટ નીકળ્યા છે, જ્યાં આગળ બૂથની અંદર જ બાવીસો વોટ બતાવે છે. તો આ ચેડા વગર આ કઈ રીતે શક્ય છે?
હા, તો એ વસ્તુ હજુ સુધી સાબિત નથી થઈ ને, એ ખાલી વાતો કદાચ ફરી રહી હશે.
ના ના, વાતો નહીં બતાવ્યું, EVM મશીન બતાવે, મીડિયામાં જોયું છે, આખા દેશે જોયું છે, વર્લ્ડે જોયું છે.
તો પછી એ જ વસ્તુ કોર્ટમાં પણ.
ટેકનોલોજીમાં પ્લસ પોઈન્ટ પણ હોઈ શકે છે જીગરભાઈ આમાં, અને સ્નેહાબેન હું આમાં કંઈ કહી શકું કે જે પ્રમાણે જીગરભાઈએ કન્ફેસ કર્યું અને વાત કરી, જે પ્રમાણે આપણને નોલેજ, આપણા નોલેજમાં વધારો કર્યો કે કેજરીવાલ જ્યારે ઇલેક્શન લડવાના હતા એ પહેલા એમણે EVM મશીન બદલ્યા હતા. ટેકનોલોજી અપડેટ થઈ શકતી હોય છે. હોઈ શકે કે કદાચ એ EVM મશીનમાં તમારા વોટ્સ વધારે પડે, એમાં કેપેસિટીમાં વધારો થઈ રહ્યો હોય, I don't know, મને ખ્યાલ નથી, પરંતુ ટેકનોલોજીમાં અપગ્રેડ થતું હોય છે અને ટેકનોલોજી આજે છે અને આવતીકાલે બદલાતી હોય છે, મે બી એ હોઈ શકે, પણ એ વસ્તુ પણ પ્રૂફ થઈ નથી શકી. આ એક ફરી એક વખત ફરી એક વખત ક્વેશ્ચન ત્યાંનો ત્યાં જ ઊભો રહી ગયો છે. જીગરભાઈ, એક IT expert તરીકે ચેડા બીજા કેવી રીતે શક્ય હોઈ શકે છે?
મેં પહેલાં જ કીધું, એક બ્લુટૂથ આવે એ લગાવી દો તમે, એનાથી ઓપરેટ થઈ શકે છે. બીજી વસ્તુ બેલેટ અને કંટ્રોલ.
જી
બેલેટવાળો વોટ નાખીને મતદાર બહાર નીકળી જાય છે.
જી
જેની જોડે કંટ્રોલ છે તમામ વસ્તુ કરી શકે છે. જેની જોડે કંટ્રોલ એક સીધી વસ્તુ છે, કોઈ બી પરિવારની જોડે પણ કંટ્રોલ જેની જોડે છે, કંટ્રોલ પાવર, એ કોઈ પણ વસ્તુ શક્ય કરી શકે છે.
જી
એ શાસ્ત્ર પણ કહે છે, ટેકનોલોજી પણ કહે છે, ગ્રંથો પણ કહે છે.
IT expert તો પછી બીજા વિપક્ષના સત્તાકીય પક્ષો પાસેથી, અને જેવી રીતે સત્તાકીય પક્ષની પાસે અત્યારે IT expert હશે અને તેમનું નોલેજ લેતા હશે, એવી રીતે વિપક્ષમાં પણ લોકો લેતા હશે, તો વિપક્ષ દ્વારા કેમ આવી રીતની કોઈ કામગીરી કરવામાં ના આવી અને પોતે બિલકુલ જ તળિયે બેસી ગયા, એવી રીતની કામગીરી શા માટે થઈ? સવાલ એ પણ ઊભો થઈ રહ્યો છે.
મને
એકાદ રાજ્યમાં એક જ જગ્યાએ એકાદ જગ્યાએ ચેડા થઈ શકે છે, પરંતુ બહુમતીથી કોઈ પણ સત્તાકીય પક્ષ બહુમતીથી દરેક રાજ્યમાં આટલા ઉપર આવી શકે કેવી રીતે? કોંગ્રેસ પણ પંજાબમાં અત્યારે બહુમતી આવી છે, એના માટે શું માનવું છે?
સત્તાધીશ પક્ષ એક આ તો લોકા લોકોની માન્યતા છે કે તમે આગાહી કરી રહ્યા છો કે ભાઈ અમે એકસો ત્રીસ, એકસો પચાસ, તો આ માનસિકતા થઈ જાય છે જનતાની, સત્તાધીશ પક્ષની, વિરોધ પક્ષની, કે તમે એકસો ત્રીસ બોલો, એકસો ત્રીસ કઈ રીતે આવી શકે?
જી
તો તમે ચેડા કર્યા જ મશીન સાથે, સીધી વસ્તુ છે.
જીગરભાઈ, આમાં લોકોની સાથે માનસિકતા સાથે લડવામાં આવી રહ્યું છે, તો ચેડા થઈ રહ્યા છે, ચેડા થઈ રહ્યા છે, ચેડા થઈ રહ્યા છે, પ્રૂફ નથી કર્યા, તો આપણે પણ આપણી માનસિકતાની સાથે જ લડી રહ્યા છીએ.
સવા સો કરોડ જનતાના
જનતા જનતા આમાં એકદમ ભોળી છે, જનતાને આપણે વચ્ચે ના લઈએ, કારણ કે EVM મશીનની જ્યાં વાત છે ત્યાં રાજકારણ, રાજકારણીઓ, વિપક્ષમાં જે પક્ષો છે અને સત્તાકીય પક્ષો છે અને ટેકનોલોજી સિસ્ટમ છે. જનતા એકદમ ભોળી છે અને જનતા વચ્ચે ક્યાંય નથી. જો જનતાની સાથે આપણે ખેલવાડ કરી શકતા હોય, એમની માનસિકતા સાથે એકસો ત્રીસ કે એકસો પ્લસ કરીને પચાસ કરીને આપણે બોલીને તેમની માનસિકતા સાથે લડી શકતા હોઈએ, તેમને જો આપણે આગળ ખેંચી શકતા હોઈએ, તો તેની સાથે ચેડા થઈ રહ્યા છે, ચેડા થઈ રહ્યા છે અને તમારા આપેલા વોટ છે તે ક્યાંક ખોટા બતાવી રહ્યા છે, એ પણ માનસિકતા સાથે આપણે લડી રહ્યા છીએ. જનતા ખૂબ જ ભોળી છે અને જનતાને વચ્ચે ક્યાંય ખેંચવાની આપણા મુદ્દામાં ક્યાંય ઇન્વોલ્વ નથી થઈ રહી. વાત આપણે ટેકનોલોજીની સાથે કરી રહ્યા છીએ. સ્નેહાબેન, જે પ્રમાણે કહી રહ્યા છે કે કંટ્રોલ પાવર, જીગરભાઈએ જે પ્રમાણે કીધું, એ બી એઝ IT expert છે, તમે પણ IT expert છો, તમે પણ આજે ઘણી જગ્યાએ સારી જગ્યાએ કાર્યરત છો, જીગરભાઈ આપ પણ ખૂબ જ સારી જગ્યાએ કાર્યરત છો. સ્નેહાબેન, જે પ્રમાણે વાત હવે સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે માયાવતી જ્યારે સીએમ પદ ઉપર આવ્યા, ત્યારે સિસ્ટમમાં ચેડા નહોતા, પણ હવે ચેડા છે. કેજરીવાલ જ્યારે સિસ્ટમ પર આવ્યા ત્યારે ચેડા નહોતા, કારણ કે ચેક કરીને આવ્યા હતા. જીગરભાઈએ કન્ફેસ કર્યું. માયાવતીના કેસમાં આપ શું માનો છો?
મને એવું લાગે છે કે કોઈ પણ પાર્ટી હોય, એક EVM મશીનમાં ચેડા હોઈ શકે, બેમાં હોઈ શકે, દરેક બૂથ ઉપર, દરેક રાજ્યમાં, દરેક શહેરમાં, દરેક EVM મશીનમાં ચેડા હોય એ શક્ય નથી.
બેને કબૂલી લીધું છેડા સહી શકે, એક મશીન
હું કબૂલતી નથી, હું
ચેડા હોય,
બે મશીન.
પૂછું, તમે જો માનો છો, તમે માનો ધારો કે ચેડા છે, તો પણ કેટલા મશીનમાં ચેડા હોઈ શકે?
ચેડા હોય. જી
તમે માનો તો પણ એવું તો નથી કે દરેક મશીનમાં ચેડા છે અને દરેક મશીન ઉપરથી જ મીન્સ ખોટા જ વોટ આવી રહ્યા છે. બીજી વસ્તુ, જ્યારે પણ આ બધા મતદાન થતા હોય તો દરેક પાર્ટીના રિપ્રેઝેન્ટેટિવ બેઠા હોય છે, ત્યારે દરેક કલાકે એ વોટ સાથે ટેલી થતા હોય છે કે ભાઈ પ્રિસાઇડિંગ ઓફિસર પાસે કેટલા નંબર ઓફ વોટ્સ આવ્યા, કે ભાઈ આટલા લોકોએ મતદાન કર્યું. સામે દરેક પાર્ટી પોતાનામાં પણ ટીક માર્ક કરતી હોય છે અને સામે બેલેટ પેપર આપણે જે ઇસ્યુ થાય at the end of the day એ પણ બધું કાઉન્ટિંગ થતું હોય છે.
જી
જ્યારે બધું ટેલી થાય છે, બધા કાઉન્ટિંગ, તો પછી ચેડા ક્યાંથી થયા? કયા કોણે વળી ચેડા કર્યા?
જીગરભાઈ, આપની પાસે આવીશ અને ફરીથી એ જ સવાલ છે. કેજરીવાલ માટે આપે મને જવાબ આપ્યો અને દર્શક મિત્રોને પણ આપે જણાવ્યું, અને ખૂબ જ સારું છે કે તમે જ્યારે સત્તા પક્ષ, સત્તાકીય પક્ષ તરીકે તમે લડવા જઈ રહ્યા છો અને ચૂંટણીમાં તમે લડવા જઈ રહ્યા છો, એ પહેલા તમે બધું જ ચેક કરી લીધું છે. માયાવતીજીના કેસમાં આપ શું કહેવા માંગો છો?
હકીકતમાં માયાવતીજીનું કહેવું છે કે ભાઈ ચેડા થયા છે અને દેખાય છે, એ અત્યારે લડી રહ્યા છે, એના માટે આપણે કોઈ પોલિટિકલ બેઝ અત્યારે નથી લેવો.
જી જી ના ના એક્ઝેક્ટલી એક્ઝેક્ટલી પણ આપે જ્યારે કેજરીવાલનું ડિફાઇન કરીને આપે સ્ટેટમેન્ટ આપ્યું અને એટલા માટે જ મારે માયાવતીને ઇન્વોલ્વ કરવા પડ્યા, કારણ કે માયાવતી પણ સીએમ બન્યા હતા. માયાવતી લડી રહ્યા છે કારણ કે તેઓ હારી ગયા છે, તેમનો મુદ્દો સમજમાં આવી રહ્યો છે. કેજરીવાલ એ વખતે લડ્યા હતા, જીતી ગયા હતા, અત્યારે હારી ગયા છે. અને આપ અને બીજા બધા જે પક્ષો છે એ પક્ષો તકલીફ એમની સમજમાં આવી રહી છે, પણ એનો મતલબ એ નથી કે આપણે ટેકનોલોજીને વચ્ચે લાવી અને ભોળી જનતાના મગજ સાથે, તેની માનસિકતા સાથે આપણે ચેડા કરીએ અને તેમની માનસિકતા સાથે લડવા માટેનો કે તેમની સાથે રમત રમવાનો આપણને કોઈને જ અધિકાર નથી. સત્તાકીય પક્ષ છે, જનતા જનાર્દનના કારણે વિપક્ષમાં પણ આજે ઊભા છો, તો વિપક્ષમાં તમે ઊભા છો જસ્ટ અને જસ્ટ એટલા માટે કે સામેવાળા સત્તાકીય પક્ષથી કોઈ ખામી રહી ગઈ છે અને એ ખામી સામે આંગળી ચીંધવાનું કામ હોય છે વિપક્ષનું. પરંતુ ખોટા મુદ્દા ઉપર રાજકારણ રમી અને જનતાને ભોળવવાની જો વાત કરવામાં આવે તો એ સત્તા સાથે, એ વસ્તુ સાથે આપણે સખત તેનો વિરોધ કરી રહ્યા છે. સ્નેહાબેન અને ભાઈ આપનું જે આવે અને આપનો ખૂબ ખૂબ આભાર જીગરભાઈ, કારણ કે સમયની મર્યાદાને કારણે આ ડિસ્કશન એટલું મોટું છે, કારણ કે અહીંયા જ પૂરું કરવું પડશે, કારણ કે આપણને સમયની મર્યાદા નડી ગઈ છે. આપનો ફરી એક વખત ખૂબ ખૂબ આભાર સ્નેહાબેન અને જીગરભાઈ. Hot topic માં બસ આટલું જ, કારણ કે અગ્નિ પરીક્ષા EVM તો આપવાની જ રહી અને તેનો જવાબ જેના માટે જે સુપ્રીમ કોર્ટે જે સમય આપેલો છે, સમય ન આવે ત્યાં સુધી રાહ જોવી જ રહી. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.